टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ખૂબ ઓછા સમયમાં 1965ના યુદ્ધમાં ભારતીય સેનાએ અભૂતપૂર્વ શૌર્ય બતાવ્યું. આ લડાઈએ ભારતીય ઇતિહાસમાં પોતાનું વિશેષ સ્થાન મેળવ્યું. જમ્મુ પર પાકિસ્તાનના હુમલાના જવાબમાં ભારતીય આખી પંજાબ સરહદ પર જબરદસ્ત હુમલો શરૂ કર્યો, કારણ કે ભારતનું લક્ષ્ય હતું લાહોર. એ લાહોર કે જે પાકિસ્તાનનું હબ ગણાતું હતું. લાહોર જવા સુધીનો રસ્તો ખૂબ જ સાંકડો અને એક નાનકડા વિસ્તાર બરકીથી પસાર થાય છે. પાકિસ્તાને આ વિસ્તારમાં ટેન્કોથી ઘેરાબંધી કરેલી હતી, પરંતુ ભારતના બહાદુર સૈનિકોએ સેન્ટ્રલ ઇન્ડિયા હોર્સની આધુનિક ટેન્કો સાથે બરકી પર હુમલાનું નેતૃત્વ કર્યું. અહીં જબરદસ્ત યુદ્ધ શરૂ થયું અને આખરે ભારતીય સેનાએ જીત હાંસલ કરી અને બરકી પોલીસ સ્ટેશન પર તિરંગો પણ લહેરાવ્યો. બીજી તરફ પાકિસ્તાને ભારત પર જવાબી કાર્યવાહી કરીને પંજાબના ખેમકરણ પર હુમલો કર્યો, જેમાં ભારતીય સેનાના જવાનોએ પાકિસ્તાનીઓ પર આક્રમણ કરી રીતે હુમલો કર્યો. આધુનિક અમેરિકી ટેન્કોવાળી પાકિસ્તાની સેનાને ભારતીય ઇન્ફન્ટ્રી ટેન્કોએ એક ચક્રવ્યૂહમાં ફસાવી દીધી. ભારતીય ટેન્કોએ એક હોર્સ શો બતાવીને દુશ્મનોને ઘેરી લીધા અને કચડી નાખ્યા. આ જ યુદ્ધમાં દુશ્મનોની 100 ટેન્કોનું કબ્રસ્તાન બનાવી દેવાનું. પાકિસ્તાની સેનાએ પોતાના ઇતિહાસમાં જે સૌથી મોટી હારનો સામનો કર્યો છે તેમાંથી આ એક હાર હતી. આ જ યુદ્ધમાં CQMH Abdul હમીદે શૌર્યનો સૌથી વિસ્મયકારી પરિચય આપ્યો. તેમણે ફક્ત રિકોઇલ લેસ ગનના માધ્યમથી દુશ્મનોની ઘણી ટેન્ક બરબાદ કરી નાખી, જેનો ટેન્કો સામે કોઈ જ મુકાબલો ન હતો. ભારતીય સેનાની સર્વોચ્ચ ગૌરવશાળી પરંપરાનું પાલન કરીને અબ્દુલ હમીદે દેશ માટે નિસ્વાર્થ બલિદાન આપ્યું. તેમને પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા. બીજી તરફ દુશ્મનોને પોતાની જમીન પર ફરી એકવાર હારનો સામનો કરવાનો વારો આવ્યો. પાકિસ્તાનના સિયાલકોટ નજીક ફિલ્લોરા નામનું એક ગામ હતું, જે બીજા વિશ્વયુદ્ધ પછી સૌથી મોટા ટેન્ક યુદ્ધનું સાક્ષી બન્યું. આ લડાઈ ટેન્કો વચ્ચે 100 ગજની રેન્જમાં થઈ હતી, જેમાં ભારતની સૌથી જૂની બટાલિયનોએ ભારતને જીત અપાવી હતી. લેફ્ટનન્ટ કર્નલ એબી તારાપોરે ખૂબ જ યોજનાબદ્ધ રીતે પોતાની પૂના હોર્સ રેજિમેન્ટનું નેતૃત્વ કર્યું હતું, પરંતુ દુઃખની વાત એ હતી કે તેઓ આ યુદ્ધમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તેમ છતાં તેમણે પોતાને સારવાર માટે લઈ જવાનો ઇનકાર કર્યો.
તેમના સર્વોચ્ચ બલિદાન બદલ તેમને મરણોપરાંત પરમવીર ચક્રથી સન્માનિત કરાયા હતા. પરંતુ યુદ્ધ હજુ ચાલી રહ્યું હતું. પાકિસ્તાની સેનાનો ખાત્મો બોલાવીને ભારતીય સેના લાહોર તરફ આગળ વધવા લાગી. આ દરમિયાન પાકિસ્તાનના ડોગરાઈમાં ભારતીય સેના અને પાકિસ્તાની સેના આમને સામને આવી ગઈ. આ લડાઈ ભારતના ઇતિહાસની સૌથી મુશ્કેલ લડાઈઓમાંથી એક હતી. ભારતના બહાદુર સૈનિકોએ રાત્રે આ શહેર પર હુમલો કર્યો. ગોળીબારની પરવા કર્યા વિના જ પાકિસ્તાની સેનાના જવાનો જ્યાં સંતાયા હતા તે ઘરોમાં ઘૂસ્યા. આ લડાઈ 27 કલાક કરતાં પણ વધારે સમય ચાલી, જેમાં ભારતીય સેનાએ પાકિસ્તાની સેનાના જવાનોને ઠાર માર્યા હતા. આખરે ભારતીય સેનાએ જીત હાંસલ કરી. ત્યારબાદ ભારતીય વાયુસેનાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને પાકિસ્તાની સેનાને દરેક જગ્યાએ પીછેહટ કરવા મજબૂત કરી. ભારતીય વાયુસેનાએ ખૂબ જ પરાક્રમી યુદ્ધ કરતા દુશ્મનોની ધાર બુઠ્ઠી કરી નાખી. તેમણે પોતાના કરતા વધુ શક્તિશાળી પાકિસ્તાની વિમાનોને હવામાં જ ધ્વસ્ત કર્યા અને દુશ્મનોના મનોબળને તોડવામાં સૌથી મોટી સફળતા મળી. તો બીજી તરફ નૌસેનાએ પણ આ યુદ્ધમાં પોતાનું સર્વશ્રેષ્ઠ યોગદાન આપ્યું. ભારતીય નૌકાદળની સબમરીનોએ અરબ સાગરમાં દુશ્મનોને ભગાડી મૂકવામાં મહત્વની ભૂમિકા ભજવી. બીજી તરફ દેશના લોકોએ પણ સેના સાથે ખભેથી ખભો મિલાવીને તેમનો ઉત્સાહ વધાર્યો. તે સમયે આખો દેશ એકતાના મજબૂત દોરામાં પરોવાયેલો હતો અને પાકિસ્તાન તૂટતું હતું. જમીની યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું. ભારતની જીત નિશ્ચિત થઈ ચૂકી હતી, પરંતુ સંયુક્ત રાષ્ટ્રના કારણે યુદ્ધ અનિર્ણાયક રહ્યું. 22 સપ્ટેમ્બર 1965ના રોજ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે એક પ્રસ્તાવ પસાર કર્યો અને 23 સપ્ટેમ્બરે રાત્રે 12 વાગ્યાથી યુદ્ધ બંધ કરવાનો નિર્ણય અમલમાં આવ્યો અને સંયુક્ત રાષ્ટ્રની મધ્યસ્થીથી યુદ્ધે વિરામ લીધો. કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં લડાયેલા આ યુદ્ધમાં ભારતે 1920 વર્ગ કિલોમીટર વિસ્તાર પર કબજો જમાવ્યો, જ્યારે 540 વર્ગ કિલોમીટર વિસ્તાર પાકિસ્તાનને હાથ લાગ્યો હતો. યુદ્ધમાં ભારતના 2862 બહાદુર જવાનો શહીદ થયા હતા. આ યુદ્ધમાં સર્વોચ્ચ બલિદાન આપનારા 11 વીરોને વીરતા પુરસ્કારોથી સન્માનિત કર્યા. ચીન સામે યુદ્ધ હાર્યા પછી જ જે પાકિસ્તાનને લાગતું હતું કે ભારત નબળું પડી ગયું છે, તે ભારતના શૂરવીર જવાનોએ પાકિસ્તાનીઓને દોડાવી દોડાવીને માર્યા. શૌર્યથી ભરેલા આ ભૂતપૂર્વ કારનામા અને સર્વોચ્ચ બલિદાનના કારણે આખા દેશમાં રાષ્ટ્રભક્તિની ભાવના જીવંત બની. ખરેખર યુદ્ધના મેદાનમાં ઉતરીને જંગ લડવી, પોતાના સ્વજનોને છોડીને દેશભક્તિ કરવી એ સહેલું કામ નથી. આપણે પોતાના પરિવારની રક્ષા પણ સારી રીતે નથી કરી શકતા, પરંતુ દેશના જાંબાઝ જવાનો આખા દેશની સુરક્ષા કરે છે. રાત્રે સુવા મળે પણ ખરું અને ન પણ મળે. આકરી ગરમી હોય, કાતિલ ઠંડી હોય કે પછી મુશળધાર વરસાદ, સરહદ પર દેશની સુરક્ષા કરવી લોઢાના ચણા ચાવવા સમાન છે. ખરેખર આવા વીર જવાનોના કારણે જ આપણે સુરક્ષિત છીએ. એ જવાનોના શૌર્ય અને પરાક્રમના કારણે જ આપણે આપણી સારી ઊંઘ લઈ શકીએ છીએ, પરિવાર સુરક્ષિત રહે છે. આવા વીર જવાનોને સો સો સલામ છે. આજે બસ આટલું જ. આવતીકાલે વોર સ્પેશિયલમાં વાત કરીશું વધુ એક યુદ્ધની, એક એવું યુદ્ધ જેની સફળતા ભારતીય સેનાને જાય છે, એક એવું યુદ્ધ જેની કલ્પના કોઈએ કરી ન હતી, એક એવું યુદ્ધ જેના ભણકારા કેટલાય સમયથી વાગતા હતા, પણ અચાનક એ યુદ્ધની અંદર શું થયું? આ યુદ્ધ ભારતે કોના માટે લડ્યું હતું? ભારતે આ યુદ્ધ લડવાની શા માટે ફરજ પડી? શું ભારતે પાડોશી ધર્મ નિભાવવો જરૂરી હતો? એ સમયે શું થયું હતું? એ સમયે કયા પ્રકારની સ્થિતિ હતી? કેવી રીતે ભારતીય સૈન્ય બે યુદ્ધના અનુભવ પછી કેટલું મજબૂત અને મક્કમ બન્યું હતું? એ યુદ્ધમાં કોણ કોણ હીરો રહ્યા હતા? એ યુદ્ધ થયા પછી પાકિસ્તાનની સ્થિતિ કેવી રીતે કફોડી બની હતી? ભારતે તે સમયે લીધેલા નિર્ણયોથી કેવી કેવી અસર થઈ હતી? તે સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે આ યુદ્ધ થયું તેની અંદર સૌથી મોટી ભૂમિકા કોની હતી? કોણ મદદે આવ્યું હતું? કેવી રીતે આખા યુદ્ધની રણનીતિ ઘડાઈ હતી અને કોણ હતું આ યુદ્ધનો હીરો કે જેણે આખા યુદ્ધને એક તરફથી લઈને બીજી તરફ સુધી બધી બાજુથી દુશ્મન દેશ પર હુમલો કરવાનો આખો એક ટાર્ગેટ બનાવ્યો હતો? 1947, 1965 અને 1971નું વર્ષ જ્યારે આવે છે ત્યારે ભારતીય સૈન્ય કેવી રીતે આ ટાર્ગેટને સેટ કરે છે? સમય બદલાયો, વર્ષ બદલાયા અને બદલાઈ હતી ભારતીય સૈન્યની તાકાત. ત્રણેય પાંખો મજબૂત અને મક્કમ હતી. ત્રણેયના ઈરાદા એટલા જ મજબૂત અને સક્ષમ હતા. પાવર પેક પ્રદર્શન માટે આ ભારતીય સેના તૈયાર હતી. એક હુંકાર ભરવાનો હતો અને એ જ હુંકાર બાદ ભારતીય સેના મજબૂત રીતે દુશ્મન દેશ પર ફક્ત તૂટી પડવાની રાહમાં બેઠી હતી. એ સમય આવ્યો, એ દિવસ આવ્યો અને એ દિવસે શું થયું અને ત્યારબાદ કેવી રીતે દુશ્મન દેશની સેના ઊભી પૂંછડીએ ભાગવા લાગી, કેવી રીતે ભારતીય સૈનિકોએ આક્રમણ કર્યું અને આક્રમણની અંદર કેવી રીતે એ સમયે ભારતીય સમય સાચવી રાખ્યો અને ત્યારબાદ જેવો ભારતનો સમય આવ્યો, જેવો ભારતની તારીખ આવી, જેવું ભારતે આક્રમણ કર્યું અને કેવી રીતે દુશ્મન દેશ ધ્વસ્ત થયો તેના વિશે કરીશું વાત એક નવા એપિસોડમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.